છોડે પ્રથમ પ્રભુતા લહે મુનિ પણ પરિગ્રહવંત. સાધુ હોય કે ગ્રહસ્થ હોય, જ્યાં સુધી વસ્તુનો અને મૂર્છાનો ત્યાગ ન કરે ત્યાં સુધી તેને પ્રભુતા મળી શકતી નથી. પ્રભુતા મેળવવા માટે વ્યક્તિએ પરિગ્રહનો ત્યાગ કરવો જોઈએ. પરિગ્રહ ગ્રહ વસે લિંગિયા, લે કુમતિ રજ શીશ સલુણે, જીમતી મજગે લાવતા ફરે, ઉન્મત હોય નિસ દિશ સલુણે, પરિગ્રહ મમતા પરિગ્રહ પરિહરો. દરેક વ્યક્તિના જીવનમાં આ પરિગ્રહ એટલો ગ્રહ નડી રહ્યો છે. જેટલા ગ્રહો રહેલા છે એ બધા ગ્રહો જેટલા વ્યક્તિને નથી નડતા એનાથી વધારેમાં વધારે જો ગ્રહ નડતો હોય તો કયો ગ્રહ નડે છે? પરિગ્રહ નડે છે. અને એ પરિગ્રહ આપણને કુમતિ સુજાડે છે. ક્યારે સુમતિ આપણને આવવા દે નહીં, કુમતિ જ આવે. અને કુમતિ આપણને કે હજી બાકી છે, હજી બાકી છે, હજી ભેગું કરો, હજી બાકી છે, હજી ભેગું કરો. માણસ પોતાના ઘરમાં કેટલી ભંગાર ભરીને બેઠો હોય છે, છતાં શું લાગે? હજી ફલાણી ચીજ બાકી છે ને ઢીકડી ચીજ બાકી છે, દિવાળી આવી રહી છે, હવે આ લેવું છે ને તે લેવું છે ને ફલાણું લેવું છે ને ઢીકણું લેવું છે ને. માણસને આ પરિગ્રહ એટલો પરેશાન કરી રહ્યો છે. જેમ જેમ મળતું જાય, જેમ જેમ મળતું જાય, તેમ તેમ માણસની તલબ ઓછી થવાને બદલે વધતી જતી હોય છે. આ બધું સાંભળવાનું છે હો. આજે નહીં તો ક્યારેક ક્યારેક આપણા જીવનમાં અમલીકરણ આવશે. અમલીકરણ આપણે કરીશું ત્યારે આપણને પણ ફાયદો થવાનો જ છે. તૃપ્તો ન જીવ પરિગ્રહે, ઈંધણથી જીમ આગ સલુણે, તૃષ્ણો દાહતે ઉપશમ, જલ સમ જ્ઞાન વૈરાગ્ય સલુણે, પરિગ્રહ મમતા પરિહરો. જીવ તૃપ્ત થતો નથી. આપને યાદ હોય તો ઋષભદેવ ભગવાનના 99 પુત્રો બહુ ઝઘડ્યા હતા હો. ઝઘડી ઝઘડીને છેવટે આ બધા ભાઈઓ ઋષભદેવ ભગવાન પાસે આવ્યા. શેના માટે ઝઘડ્યા હતા?
હા, જુઓ તો ખરા, ઋષભદેવ ભગવાનનો સમય કયો આરો? ચોથો આરો. ત્યારે પણ માણસ પરિગ્રહ માટે ઝઘડ્યો છે. રાજ પણ એક પરિગ્રહ છે ને. આ બધા ભાઈઓ આવ્યા ઋષભદેવ ભગવાન પાસે પોતાનો કજિયો રજૂ કરવા માટે, અને એ સમયે ઋષભદેવ ભગવાને એમને સમજાવ્યા કે કોઈક માણસને પ્યાસ લાગી હોય, સાગરનું પાણી પી જાય છતાં પણ એની પ્યાસ ન મટે, બીજી મોટી મોટી નદીઓના પાણી પી જાય છતાં એને પ્યાસ ન મટે, અને પછી ખાબોચિયામાં પાણી હોય, એ ખાબોચિયામાં પાણી પીવાથી શું પ્યાસ મટવાની? સાગરના પાણીથી પ્યાસ ન મટી, મોટી નદીઓના પાણીથી પ્યાસ ન મટી, એને ખાબોચિયાથી શું પ્યાસ મટવાની છે? તો ઋષભદેવ ભગવાન કહે છે કે આપણા જીવે તૃષ્ણામાં કંઈક કંઈક વસ્તુઓ ભેગી કરી કે કેટલી કેટલી વસ્તુઓ ભેગી કરી, ક્યારે પણ આપણને તૃપ્તિ નથી થઈ. આ તમારા રાજ છે એ ખાબોચિયા જેવા છે, એનાથી શું તમારી પ્યાસ મટવાની છે? એના કરતાં રસ્તો આ લો, એ રસ્તો લેશો તો તમારી પ્યાસ શમશે અને તમે તૃપ્ત થઈ જશો. અને પછી એ 99 ભાઈઓએ ભગવાન પાસે દીક્ષા લીધેલી. બાકી તો જેમ જેમ વસ્તુ મળતી જાય, જેમ જેમ વસ્તુ મળતી જાય તેમ તેમ માણસને વધારે ને વધારે તલબ જાગતી રહેતી હોય છે. પછી દાખલો આપ્યો કે આગ લાગેલી હોય અને એ આગને જો બળતણ મળતું રહે તો આગ ઓલવાય નહીં, એ આગ વધારે ને વધારે શું થતી રહે? જલતી રહે, વધારે પ્રદીપ્ત થતી રહે. તો એ તૃષ્ણાને ડામવી કેમ? તૃષ્ણાની જે આગ લાગી છે એને ઠારવી કેમ? કયું પાણી છે? તો આ સજાયમાં કહે છે કે જ્ઞાન અને વૈરાગ્ય રૂપી પાણીથી એ તૃષ્ણાની આગને તમે શું કરો? ઠારો. એક જ્ઞાન અને બીજું વૈરાગ્ય. ભાગ્યશાળીઓ, અમુક ઉંમર થયા પછી આપણામાં ખરો વૈરાગ્ય આવવો જોઈએ. અમુક ઉંમર થાય એટલે. અને અમુક ઉંમર થયા પછી પણ આપણામાં જો ખરો વૈરાગ્ય ના આવે ને તો બહુ ખામી કહેવાય આપણામાં. અમે પણ વર્ષોથી દીક્ષા લીધેલી હોય, આજે નહીં તો કાલે ખરો વૈરાગ્ય અમારામાં પણ આવવો જોઈએ. જો કે પેટરબારમાં ગુરુ મહારાજ કહેતા 91મી કે કાંઈક એમની ઉજવાતી હતી જન્મતિથિ, પોતે હાજર હતા અને એમણે પ્રવચનમાં કીધું કે મેં દીક્ષા લીધી છે, વર્ષો થઈ ગયા છે, હજી ખરેખર મારામાં વૈરાગ્ય હશે કે નહીં હોય એ મને પણ શંકા છે. બોલો, સાવ ત્યાગી હતા, કોઈ વસ્તુ પ્રત્યે એમને આસક્તિ ન હતી, એકદમ મસ્ત ફકીર જેવા હતા. છતાં પણ એ જાહેરમાં કબૂલતા હતા કે હજી પણ મને સાચો વૈરાગ્ય હશે કે નહીં હોય. એટલે હકીકતમાં વય વધે અને વધારે આપણે આયુષ્ય પસાર કરીએ એટલે આપણામાં પણ થોડો ઘણો પણ શું આવવો જોઈએ. ઘણા લોકો ઘરવાળા ફરિયાદ કરતા હોય કે મહારાજ સાહેબ, શ્રાવકને સમજાવો, 80 વર્ષના થયા છતાં હજી અમને ભજીયાને ઢોકળા ખપે છે, સમજાવો. પચતું ન હોય છતાં પણ એ કહે કે મને મીઠાઈઓ ખપે છે. એટલે માણસ પાસે કયું પાણી હોવું જોઈએ? જ્ઞાનનું પાણી હોવું જોઈએ. માણસ પાસે વૈરાગ્યનું પાણી હોવું જોઈએ. અને આ પાણીથી કઈ આગને ઓલવવી જોઈએ? તૃષ્ણાની આગને, પરિગ્રહની આગને ઓલવવી જોઈએ. તૃપ્તો સાગર સુતે નહીં, ગોદનથી પૂછી કર્ણ સગુણે, તિલક શેઠ વળી ધાન્યથી, કનકે નંદ સંકર્ણ સલુણે, પરિગ્રહ મમતા પરિહરો. આ લાઈનોમાં દાખલા આપ્યા છે, દ્રષ્ટાંત આપ્યા છે. જે વ્યક્તિ તૃપ્ત નથી થતો, જે વ્યક્તિ ઈચ્છાઓ પર કાપ મૂકતો નથી, જે પરિગ્રહની મૂર્છામાં પડ્યો રહેતો હોય છે, એની હાલત કેવી થાય છે એના માટે એક દાખલો આપ્યો. તૃપ્ત સાગર સુતે નહીં, ગોદનથી પૂછી કર્ણ. એક સાગર નામના કોઈક માણસની વાત કરી છે, એક તિલક શેઠની વાત કરી છે. હું તિલક શેઠની જરાક વાત કરું, ગામ બામ સાથે આપણને કાંઈ લેવા દેવા નથી, દ્રષ્ટાંત રૂપે વાત છે કે તિલક શેઠ હતા, અનાજનો ધંધો કરતા હતા. તો એક વખતે કોઈ જ્યોતિષીએ કીધું કે આ વર્ષે વરસાદ પડવાની નથી અને અનાજની ખેંચ વર્તાશે. તો તિલક શેઠ લાલચુ બહુ હતા અને પરિગ્રહમાં આસક્ત વધારે હતા. તો જ્યોતિષની વાત પર એમણે ભરોસો રાખ્યો અને અનાજ ખરીદવા લાગ્યા. અનાજ ખરીદી કરી અને એકઠું કરવા લાગ્યા. એમની જે તે ગોડાઉનો હતી એ બધી અનાજોથી ભરી નાખી. એમના ભૂગર્ભ હતા એ પણ અનાજોથી ભરી નાખ્યા. એ જે ઘરમાં રહેતા હતા એ ઘર પણ અનાજથી ભરી નાખ્યું.
એણે શું નક્કી કર્યું હતું તિલક શેઠે? જ્યારે દુષ્કાળ પડશે ત્યારે 4 ગણા ભાવથી આ અનાજ હું વેચીશ. માણસ બેઈમાની કરતો હોય છે ને એના કારણે પણ શાયદ ભગવાન નહીં મળતા હોય. આપણે બેઈમાની કરીએ તો ભગવાન ના મળે. જેટલી આપણામાં ઈમાનદારી સોલિડ હોય તો ભગવાન આપણી પાસમાં આવવા કોશિશ કરે. એટલે આ પાંચમા આરામાં આપણે ભલે કહીએ છીએ કે ધર્મમાં કંઈ ફાયદા નથી, ભગવાન ભગવાન છે નહીં વગેરે વગેરે આપણે ભલે માનીએ, પણ મારું માનવું છે કે આ બધી ખરાબીઓ આપણામાંથી નીકળી જાય તો પરમાત્મા પાસમાં છે, બહુ દૂર નથી. મિસ્ટેક કોનામાં છે? મિસ્ટેક આપણામાં છે કે જેના કારણે જે વસ્તુ આપણને મળવી જોઈએ ધર્મથી તે વસ્તુ આપણને મળતી નથી. તો આ તિલક શેઠે ખૂબ અનાજ ખરીદ્યો. એની પાસે જેટલા પૈસા બૈસા ઘરેણા બરેણા જે કાંઈ હતા એ બધા અનાજ ખરીદવામાં વાપરી નાખ્યા. જ્યોતિષીએ કીધું હતું અને ભરોસે રહી ગયા. અને લાલચુ માણસ હંમેશા આવું કરતો જ હોય છે. બન્યું એવું કે એ વર્ષે મુસળધાર વરસાદ વરસ્યો, ખૂબ જ વરસાદ વરસ્યો. આબ અને ગાભ ગેરંટી સાથે કોઈ કહી શકતો નથી. આબ માટે અને ગાભ માટે એમાં ગમે તે ગડબડ થાય. આગાહીઓ કરે એ બધી આગાહીઓ સાચી પડે પણ ન પણ પડે. કુદરત છે એ ક્યારે પોતાની રૂખ બદલાવે ખબર ના પડે. જોઈ લો, આ કુદરત રૂખ બદલાવી છે ને. હા, કુદરત છે, થોડી વારમાં મુસળધાર વરસાદ વરસાવે. જો કે આજનો દિવસ મીઠો છે. આમ અમારે ત્યાં ગામડામાં એમ કહે કે નવા વર્ષના દિવસે જો ઝાકળ પડે તો સારું, પણ નવો વર્ષ રૂખો જાય તો આગળ જતા વર્ષ શાયદ સારો ન પણ જાય. ગામડાના લોકો આ બધા અનુમાન કરતા રહેતા હોય છે. અહીંયા વરસાદ બહુ પડી, તિલક શેઠને ત્યાં પુષ્કળ વરસાદ પડી. ધીરે ધીરે એના જેટલા ગોડાઉન હતા એમાં પાણી ભરાવા લાગ્યા. માલ મિલકત આપીને અનાજ ખરીદ્યા હતા અને આવી રીતે અનાજ હવે બગડવા લાગ્યા.
આ શેના કારણે ટેન્શન આવ્યું? આ ચિંતા કોણે ઊભી કરી? માણસે ઊભી કરી. આજે પણ ઘણા લોકો બિઝનેસમાં ખ્યાલ ન રાખે અને આંધળી દોટ મૂકે અને પછી બિચારાને ખતા ખાવા પડે અને હેરાન થઈ જાય, ટેન્શનમાં આવી જાય અને ધૂળ ચાટતો થઈ જાય, રોડ પર આવી જાય. એટલે અતિ લાલચ માણસને પરેશાન કરે છે. આ તિલક શેઠ પાસે મિલકત ખૂબ હતી, રેલમછેલ હતી બધી રીતે, પણ જોઈ લો આ પરિગ્રહ વૃત્તિ અને તૃષ્ણા, અનાજ બગડ્યા પછી ટેન્શન આવે ના આવે? આવું બધું થાય. ખૂબ ટેન્શન આવ્યું. ટેન્શનમાં હાય હોય હાય હોય હાય હોય કરી અકાળે એમનું અવસાન થયું. બહુ અસર થઈ જાય માણસને. તો એટેક પહેલાં આવતા હતા, એટેક હમણાં આવે છે. તો એ રીતે બીજો પણ દાખલો આપ્યો છે આ કાવ્યમાં. નંદ કરીને એક વ્યાપારી હતો અને કોઈક શેઠે તળાવ ખોદ્યો તો એમાંથી સોનાની લગડીઓ નીકળી. પણ વર્ષો પહેલાંની પડી હશે તો ઉપર ઉપર બધી આમ શું કહેવાય, કાટ તો ન લાગે સોનાને, પણ એક માટી બાટી કે બીજી ધૂળ ધમાસો બહુ થઈ ગયો હતો. તો જેણે તળાવ ખોદ્યો હતો એના મને કે આ લોખંડ છે, પણ ઘણા લોકો એને ખરીદવા લાગ્યા. આ કાવ્યની જ હું વાર્તા કહું છું. એક શેઠ હતા, એમનો નિયમ હતો પરિગ્રહ પરિમાણ, અને આ લગડીઓ છે સસ્તામાં વેચાતી હતી. એને ખબર નહીં કે આ સોનાની લગડીઓ છે, એટલે એમણે થોડી લગડીઓ ખરીદી. પછી જ્યારે સાફ થઈ ત્યારે ખબર પડી કે આ તો સોનાની છે. એટલે જેની પાસેથી લીધી હતી એને પરત કરી કે મારો પરિગ્રહ પરિમાણ છે અને આ મિલકત પરિમાણથી વધારે થઈ રહી છે, મને ન ખપે. પણ નંદ નામનો એક માણસ હતો, લાલચુમાં લાલચુ માણસ હતો. એણે નક્કી કર્યું અને એના દીકરાને પણ કીધું કે આ લગડીઓ વેચાશે બજારમાં, ગમે તે ભાવે મળે તું લઈ લેજે. નંદનો દીકરો એ જરા ઓછો લાલચુ હતો. એણે કહ્યું, પિતાજી આમાં પડવા જેવું નથી, રાજગુનો થશે, આમાં આપણે પોતે હેરાન થશું, આપણા પરિવારને તકલીફ થશે, છોડી દો. ન છોડ્યો. આ નંદે કનક એટલે કે આ સોનું ખરીદ્યું અને એમાં રાજાના માણસોને ખબર પડી. રાજાના માણસો એનું પગેરું લેવા લાગ્યા. વાત મોટી છે, હું તો ખાલી મુદ્દા કહું છું. પગેરું લેતા લેતા નંદના ઘર સુધી પગેરું આવ્યું અને રાજાના માણસો આ નંદને પકડ્યો. એનો જેટલો માલ હતો, લગડીઓ તો એની જપ્ત કરી, પણ એની સાથે સાથે એની જેટલી મિલકત રહેલી હતી એ જપ્ત કરી અને એને નાખી દીધો જેલમાં કે આ માણસ બરાબર નથી. એટલે તૃષ્ણાને કારણે માણસ કેવો બિચારો પરેશાન થાય છે. આજે પણ એવા દાખલા છે. કયા સમાજમાં છે હું કહેવા નથી માંગતો. ઘણી વખત માણસ એવા બિઝનેસ કરે છે અને એ પ્રકારના બિઝનેસ કરે છે કે જે રાજ્ય વિરોધી હોય, પછી એ માણસ પકડાય અને કેટલાક કાયદા પણ એવા ગવર્મેન્ટના હોય છે કે એવા કોઈ બિઝનેસ હોય એ બિઝનેસ માણસ કરી શકતો નથી. દાખલા તરીકે ડ્રગ્સના ધંધા કરતો હોય માણસ, હેરાફેરી થતી હોય તો ઘણી વખત ગવર્મેન્ટથી રાજ્ય વિરોધી આ પ્રવૃત્તિ કહેવાય, તો એમાં ઘણી વખત સપડાય. એવા અમારા એક બે પરિચિત માણસો રહેલા છે, એ પોતે આ ડ્રગ્સનું કામ કરતા હશે કે નહીં કરતા હોય, પકડાયા અને પકડાયા પછી સારા પ્રતિષ્ઠિત માણસ રહેલા હતા. જોઈ લો, પરિગ્રહ માણસને ક્યાંથી ક્યાં લઈ જાય છે. પ્રતિષ્ઠિત માણસ એને પોલીસ પકડી જાય, જેલમાં દાખલ કરે અને કોઈ હિસાબે અમુક વસ્તુ માટેના ગવર્મેન્ટના પણ ચુસ્ત નિયમ રહેલા હોય તો એને પકડ્યા પછી ઘણા ટાઈમ સુધી જેલમાં રાખ્યા, લાગવગ લગાડી, ખૂબ લગાડી, ક્યાંય પણ એનો આરો આવ્યો નહીં. છેવટે કેટલા વર્ષ સુધી એને જેલમાં સબડવું પડ્યું. પૈસાદાર માણસ, ખૂબ પૈસાદાર માણસ, આ પરિસ્થિતિ ઊભી થઈ. આ બધી પરિસ્થિતિ શેનાથી ઊભી થાય છે? હા, તૃષ્ણા, પરિગ્રહ. તો બહુ પરિગ્રહની વાત હવે મારે નથી કરવી, નહીં તો તમે બધું છોડી દેશો. તો આજે આપણે આ કાવ્યને બીજા જે દાખલા રહેલા છે એમને એમ રાખી કરી અને આજે આ પાપસ્થાનકને પણ આપણે વિરામ આપીશું. કારણ